સપ્ટેમ્બર મહિનો 4 રાશિના જાતકો માટે રહેશે ખૂબ જ પડકારોથી ભરેલો અને 3 રાશિઓનું ભાગ્ય ચમકશે. નવી નોકરી સાથે મળશે અપાર આર્થિક લાભ. વૈદિક Jyotish શાસ્ત્ર અનુસાર સૂર્ય અને કેતુની યુતિ 18 વર્ષ પછી કન્યા રાશિમાં બનવા જઈ રહી છે, જેના કારણે કેટલાક લોકોનું નસીબ ચમકી શકે છે, પરંતુ કેટલાક લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડશે. વૈદિક Jyotish શાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે અન્ય ગ્રહો સાથે જોડાણ બનાવે છે, જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા પર દેખાય છે. તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન સપ્ટેમ્બર મહિનામાં કન્યા રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જ્યાં માયાવી ગ્રહ કેતુ પહેલાથી જ હાજર છે. તમને જણાવી દઈએ કે સૂર્ય સત્તા, ઉર્જા અને આત્મા માટે જવાબદાર ગ્રહ છે, જ્યારે કેતુ મોક્ષ અને સંતોષ માટે જવાબદાર ગ્રહ છે. આવી સ્થિતિમાં સૂર્ય અને કેતુના સંયોગને કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ સાથે અચાનક આર્થિક લાભની સાથે સારા નસીબની પણ શક્યતાઓ છે. તો ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે સૂર્ય અને કેતુનો સંયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિથી ધન અને વાણીના સ્થાનોમાં આ સંયોગ બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે તમારી વાણીથી લોકોને પ્રભાવિત કરવામાં સફળ થશો. તમે તમારા શબ્દોના બળ પર જ મોટી સિદ્ધિઓ મેળવી શકો છો. આ સમયગાળા દરમિયાન વેપારીઓને લોનના પૈસા પાછા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમને માન અને પ્રતિષ્ઠા પણ મળી શકે છે. બીજી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. સૂર્ય અને કેતુનો સંયોગ વૃશ્ચિક રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી સંક્રમણ કુંડળીના આવક અને લાભના સ્થાન પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરજસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોતો પણ બની શકે છે. આ સમયગાળા દરમિયાન તમને રોકાણથી લાભની તકો મળશે. આ ઉપરાંત તમને તમારા મોટા ભાઈ અને બહેનનો સંપૂર્ણ સહયોગ મળશે.
તમારી કોઈ અધૂરી ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીથી પણ લાભ મેળવી શકો છો. ત્રીજી bhagyashali rashi છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે સૂર્ય અને કેતુનો સંયોગ લાભકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારા કરિયર અને બિઝનેસના સ્થાન પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને કામ અને વ્યવસાયમાં સારી સફળતા મળી શકે છે. ઉપરાંત સૂર્ય કેતુ કારકિર્દીની દ્રષ્ટિએ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકો તેમના ઉપરી અધિકારીઓ પાસેથી વખાણ સાંભળી શકે છે. જેઓ રાજકારણમાં સક્રિય છે તેમને આ સમયે અમુક પદ મળી શકે છે. તેમજ બેરોજગાર લોકોને નોકરી પણ મળી શકે છે. હવે ચાલો જાણીએ તે 5 રાશિઓ કઈ છે જેના માટે સપ્ટેમ્બર મહિનો પડકારોથી ભરેલો રહેશે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો મુશ્કેલ બની શકે છે. આ સમયગાળા દરમિયાન વૃષભ રાશિના લોકોનો ખર્ચ વધી શકે છે. તમારા પરિવારમાં અમુક પ્રકારની સમસ્યાઓ આવી શકે છે, જેને કારણે તમે તણાવમાં રહી શકો છો. કારકિર્દી અને નોકરીમાં તમારે વિવિધ પ્રકારના અવરોધોનો સામનો કરવો પડી શકે છે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો મુશ્કેલ રહેશે. આ મહિને તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ તમારી છબી બગાડવાનો પ્રયાસ કરશે. આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવ લાવી શકે છે. ભાઈ બહેન સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે, તેથી તમારી વાણી પર નિયંત્રણ રાખો. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો પડકારરૂપ બની શકે છે. આ મહિને તમારો ખર્ચ તમારી આવક કરતાં વધી શકે છે. તમારે ક્રેડિટ પર કામ કરવાનું ટાળવું જોઈએ. તમે જે પણ નિર્ણય લો છો તે સમજી વિચારીને લો, કોઈના દબાણમાં આવવાનું ટાળો. તેમજ તમારા વિચારોને તમારી પાસે રાખો. ચોથી રાશિ છે મકર રાશિ. સપ્ટેમ્બર મહિનો મકર રાશિના લોકો માટે મુશ્કેલી લઈને આવી શકે છે. આ મહિનામાં તમારી સમસ્યાઓ વધવાની છે. તમારે વ્યવસાયમાં ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. વિચાર્યા વગર કોઈ પણ રોકાણ ન કરો. કોઈના પ્રત્યે નફરતની ભાવના ન રાખો. તમારા પોતાના કામમાં ધ્યાન રાખો, બીજાના કામમાં ન પડો.